Praise the Lord. જય જોહાર, જય આદિવાસી, જય ખ્રિસ્ત. હું વિજયભાઈ શિવણવી. મારી જીવન સંદેશ vijay valvi કરીને ચેનલ છે. એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, ઘંટીને ઓકે કરો, જેથી કરીને તમે અગાડી પછાડીના વીડિયો જોઈ શકો છો. કોઈ વખત મને ટાઈમ મળે ત્યારે હું એક તમારા માટે સુંદર મજાનો એક વીડિયો તમારા જીવનને માટે ઉપયોગી થાય એવું બનાવીને હું મૂકું છું. એ તમે સાંભળો, જુઓ અને તમે તમારું જીવન પ્રભુની તરફ લઈ જઈ શકો છો, દેવની તરફ લઈ જઈ શકો છો. એક દુનિયાનું પુસ્તક દેશ વિદેશની અંદર એની ચર્ચાઓ થાય છે અને એ પુસ્તકનું નામ છે પવિત્ર બાઇબલ. એનું મથાળું છે પવિત્ર બાઇબલ. અને એ જ્યારે બાઇબલ હું વાંચું છું ત્યારે એ શાસ્ત્ર મારી સાથે વાત કરે છે અને મારા જીવનની અંદર જ્યારે વાંચું છું ત્યારે એ પ્રમાણે થાય કે દેવ મારી સાથે વાત કરે છે. આ શાસ્ત્રને હું ઘણું પસંદ કરું છું. જ્યારે હું વાંચું છું ત્યારે એના મર્મો મારા જીવનની અંદર, મારા આત્માની અંદર આવી જાય છે. એ શાસ્ત્રની અંદરથી એક કલમ હું વાંચવા માંગીશ. એફેસીઓનો પત્ર છઠ્ઠો અધ્યાય અને અઢારમી કલમ. આત્મામાં સર્વ પ્રકારે હર વખત પ્રાર્થના તથા વિનંતી કરો અને તેને અર્થે સગળા સંતોને માટે સંપૂર્ણ આગ્રહથી વિનંતી કરીને જાગૃત રહો. એ કલમ તમારા માટે છે, એ કલમ મારા માટે છે. આત્મામાં સર્વ પ્રકારે જાગૃત રહીને પ્રાર્થના કરવાની જરૂર છે. સર્વ સમયે જાગૃત રહીને વિનંતી કરવાની જરૂર છે. કોના માટે? મારા પોતાના માટે અને બીજા માટે, એટલે કે પરિવાર માટે, સગળા સંબંધીઓ માટે, આપણા દેશની માટે પણ.
આપણે જોઈએ છીએ આ દુનિયાની રીતિ રિવાજ, આ દુનિયાની અંદર ઘણા બધા સંતો ભક્તો છે. પોતપોતાની ભાષા પ્રમાણે, પોતપોતાની વાણી પ્રમાણે, વર્તન પ્રમાણે પોતપોતાના દેવોને પૂજે છે. કોઈ શ્લોક બોલે, કોઈ ગીતો ગાય, કોઈ પ્રાર્થના કરે, કોઈ મૌલિક પ્રાર્થના કરે, અન્ય બાબતોની અંદર, અન્ય ભાષાઓની અંદર પ્રાર્થના ચાલે. ત્યારે પ્રભુ ઈસુને એક શિષ્ય પાઉલ પ્રેરિત એ શાસ્ત્રની અંદર એ પ્રમાણે લખે, પ્રાર્થનામાં હર વખત, હર સંજોગ વિનંતી કરો, આત્મામાં વિનંતી કરો, આત્મામાં પ્રાર્થના કરો. અને પ્રભુનું વચન તો એ પ્રમાણે કહે પણ કહે, વિશ્વાસ સહિત કરેલી પ્રાર્થના આપણને સફળતા આપે છે. આપણા જીવનની અંદર પ્રાર્થના કરવી જરૂરી છે. દેવને આજીજી, વિનંતી, આગ્રહ કરવો જરૂરી છે. હરેક માણસ દેવને આગ્રહ કરે છે, પરંતુ આત્માને સચ્ચાઈથી નથી કરતો. કોઈ વખત આપણે જોઈએ છે ત્યારે પ્રાર્થના કરે છે ત્યારે હાથ તો જોડે છે પ્રભુ તરફ, પરંતુ એની નજર, એનું મન, એનું સર્વસ્વ કેથી બીજે હોય છે. ત્યારે કોઈ પણ વખત આપણે પ્રાર્થના કરવી ત્યારે એક ચિત્ત, એક મન, એક હૃદય, એક નિષ્ઠા ભાવ. જ્યારે આપણે આંખો બંધ કરીએ ત્યારે આપણી માથાની ઉપર, આપણા મસ્તકની ઉપર પ્રભુનો હાથ હોય એ રીતે પૂરા વિશ્વાસથી, પૂરા ખંતથી પ્રાર્થના કરવી જોઈએ. આત્મામાં, મુખોથી નહીં, એટલે કે મુખોથી શબ્દ તો ઉચ્ચારવા, પરંતુ ઉચ્ચાર્યા વગર પણ આપણે પ્રાર્થના કરી શકીએ છીએ. આપણા મનના વિચાર, આપણા હૃદયના વિચાર, આપણી આંખોના પલકારા, આપણે શું જાણી રહીએ, સોચી રહીએ એ પણ પ્રભુ જાણે છે. એટલા માટે કે દેવ આત્મા છે અને દેવનો આત્મા તને જોઈ રહ્યો છે. તું શું કરી રહ્યો છે, કઈ જગ્યાએ ચાલી રહ્યો છે, કઈ જગ્યાએ બેસી રહ્યો છે, કોની સંગતિની અંદર તમારી સંગતિ છે, તારા વિચારના દરેક મર્મો પ્રભુ જાણી રહ્યો છે. માટે ભાઈ તારા તને હું કહેવા માગું છું, એ બહેન હું તમને કહેવા માગું છું, જે જગ્યાએ છે તું તું ચાલે છે, જે જગ્યાએ તારી વાણી જેવી ઉચ્ચારણ થાય છે, જેવા તારા મનની અંદર વિચારો ચાલે છે, તો પ્રભુ જાણે છે તારું હૃદય તને. એટલા માટે ઘણી વખત હું કહું છું, પ્રભુ આપણને નંગા ચેક કરી શકે છે. આપણે કપડાં તો પહેરીએ છીએ, પરંતુ અંદરનું સ્વરૂપ પણ પ્રભુ જાણે છે. એટલા માટે તારા જીવનને પવિત્ર બનાવ. એટલા માટે પ્રભુનું વચન ઘણું બધું વાંચી શકું, પરંતુ પ્રભુનું વચન કહે, જેવો હું પવિત્ર છું તેવો તું પણ પવિત્ર થા. અને આત્મામાં સર્વ પ્રકારે હર વખત આગ્રહથી વિનંતી કર. કોણે? દેવને, કોઈ માણસને નહીં, દેવને વિનંતી કર. એ દેવ તારી મનોકામના પૂરી કરશે. એ પ્રાર્થનાનો પરમેશ્વર, જે આકાશ અને પૃથ્વીનો કર્તા, સૂર્ય ચંદ્ર તારાગણને બનાવનાર, ઓ એ જગ્યાએ અન્ન કઠોળને બનાવનાર એ પરમેશ્વર તારી મદદ કરશે, સહાય કરશે. એ સહાયકારી પરમેશ્વર, એ સર્વજ્ઞાની, સર્વવ્યાપી, હરેક કણ કણને બનાવનાર, તારા હૃદયને પારખનાર એવા પરમેશ્વર ને હું આ શાસ્ત્રની અંદર જોઈ રહ્યો છું. અને એ શાસ્ત્ર ઘણું બધું સમજાવી જાય છે. ત્યારે બાઇબલ શાસ્ત્રની અંદર એક પ્રભુના ભક્ત એ પ્રમાણે લખે, એ જગ્યાએ નીતિવચનનું પુસ્તક આઠમો અધ્યાય અને છઠ્ઠી કલમમાં લખે, સાંભળો, હું ઉત્તમ વાતો વિશે વિશે કહીશ અને યથાયોગ્ય વાતો વિશે મારા હોઠો ઉચ્ચારીશ. યથાયોગ્ય વાત વિશે હું મારા હોઠો ઉચ્ચારીશ. નવમી કલમ, નવ નવમો અધ્યાય અને નવમી કલમમાં કહે, જ્ઞાની પુરુષને શિક્ષણ આપ એટલે તે વધારે જ્ઞાની થશે, ન્યાયી માણસને શીખવ એટલે તેની વિદ્યા વૃદ્ધિ થશે. બાઇબલ વચનની અંદર, બાઇબલ શાસ્ત્રની અંદર ઘણું બધું આપણને સમજાવવા મળે છે. ત્યારે નીતિવચનનું પુસ્તક દસમો અધ્યાય સત્તાવીસમી કલમ કહે, યહોવાનું ભય આયુષ્ય વધારે. યહોવા એટલે કે પરમેશ્વર. યહોવા હેબ્રુ ભાષાની અંદર યહોવા પરમેશ્વર, આપણે પ્રભુ દેવ આપણે કહી શકીએ, પરંતુ હેબ્રુ ભાષાની અંદર એ પરમેશ્વરને યહોવા કહેવામાં આવ્યું છે. યહોવાનું ભય આયુષ્ય વધારે છે, પણ દુષ્ટોના વર્ષા વર્ષો ટૂંકા થાય છે. જે દુષ્ટ કાર્ય કરનાર, ખોટી વાસનામાં ચાલનાર એવા માણસના વર્ષો ટૂંકા થાય છે. બાઇબલ વચન આપણને ઘણું બધું શીખવી જાય છે.
બાઇબલ વચન ચૌદમો અધ્યાય, નીતિ વચન અને સત્તાવીસમી કલમ, મોતના ફાંદામાંથી છૂટી જવાને માટે યહોવાનું ભય જીવનનો ઝરો છે. મોતના મૃત્યુના ફાંદામાંથી છૂટી જવા માટે યહોવાનું ભય એટલે કે દેવનું ભય જીવનનો ઝરો છે. ભાઈ, તારા માટે હું કહેવા માગું છું, દેવનું ભય, દેવનું વચન, દેવનું શાસ્ત્ર જીવનનો ઝરો છે. આપણે પાણીને ઝરો કહી શકીએ છીએ, પરંતુ આપણા જીવનની અંદર એક ઝરો એક દેવની વાણી છે. આગલા સમયની અંદર હું તમને ઘણું બધું શિક્ષણ આપીશ, વચન આપીશ દેવનું શાસ્ત્રમાંથી, પરંતુ પ્રભુનું વચન કહે, આત્મામાં સર્વ પ્રકારે હર વખત પ્રાર્થના કરીને તું જાગૃત રહેજે. અને જાગૃત રહેનાર માણસને દેવ ફાંદામાંથી બચાવશે. Amen, amen.